કેમ છે મિત્રો, આજના એક નવા બ્લોગમાં ફરીથી તમારા બધાનું દહે દિલથી સ્વાગત છે. તો મિત્રો, આજનો બ્લોગ આપણે ચાલુ કરી દીધો છે.
આ તો હું ગોમથી બે કિલોમીટર બાય ના છીએ અંદર.
આ તો ગોમથી બે કિલોમીટર બહાર છે અને એકદમ જંગલ એરિયા છે.
આ બધું જંગલ છે એકલું જો.
અને આ બદલે ડુંગરાની સાઈડે એકદમ જંગલ એરિયા છે. હોમ રોડ છે, રોડ ઉપર આપણે દોડવા આવ્યા હતા ને ગાડી આવે છે અમે. અને ભાઈ, આજ તો હું ઇધર ગયો નહીં, એટલે એકેડમીમાં ગયો નહીં. અને કીધું આમ તારને ઘેર જ દોડી કાઢ લે, એટલે આપણે દોડવા આવ્યા હતા. આ સિદ્ધભાઈ હતા અંગાથી, મેહુલ હતો. અને બાકી તો જુઓ, એકદમ અંધારું છે.
આ મોબાઈલમાં દેખાય સેમે ઉઠો ભાઈ ને એમ ના કહે થોડું અજવાળું હે.
હા, આ મોબાઈલમાં દેખાય છે ને એ ટાઈપ છે, એટલે આપણે બત્તી ચાલુ રાખી છે, એટલે લાઇટ ચાલુ રાખી છે આપણે.
સેમે ઉઠશે રોડ ઉપર.
અને બાકી જુઓ, બોર્ડ બોર્ડ મારેલું છે. અને આ બાજુ મહાદેવનું મંદિર આવેલું છે,
કાકલેશ્વર કરી.
કાકલેશ્વર મહાદેવનું મંદિર છે. અને એ એ ડુંગરા, હા, અને એક ફાર્મ હાઉસ છે મોટું.
આ બધું ફાર્મ હાઉસ છે ઓયનું.
તો અત્યારે કૂતરાથી સાવધાન એવું લખેલું છે. અત્યારે દેખાય નહીં, પણ અંદર કૂતરો છે નહીં, એટલે ચિંતા કરવાની જરૂર નહીં.
કૂતરો નહીં આજ.
બાકી તો જો આ રીતનો માહોલ છે, હાલ એકદમ ઠંડો થઈ ગયો છે.
આ રસ્તો
અને આ દેખાય ને આ રસ્તો, અને હોમે પેલી જો પેલી લાઇટ દેખાય છે ને, તો અત્યારે મહાદેવ મંદિર છે, કાકલેશ્વર મહાદેવ મંદિર છે. અને એ મંદિર ડુંગરા પર બનાવેલું છે ભાઈ. સરસ મજાનો નજારો છે. એક દાડો દિવસે જ આપણે અહીંથી આપણને બતાવી શૂટ કરી. અને બાકી તો જુઓ, એકદમ અંધારું છે, જોઈ શકો. બાકી તો એકદમ એટલે એકદમ અંધારું છે, સુમસામ જગ્યા છે ભાઈ.
પત્તી અમને એની ટોકની પણ તો એ કમ્પ્લીટ કોને અવાજ સંભળાય
હા, એવો અવાજ ચાલતો.
એટલું સુનસાન છે.
હમ અને વધારે આજ તો અંધારું થઈ ગયું છે વધારે. પાછળ એક બાઈક આવે છે, બાઈક ના સાધન આવે, ટેમ્પો એ છે, એટલે પાછળ આવે છે અને આપણે હેડીએ છીએ.
ફોર વ્હીલર છે, ટેમ્પો છે મોટો.
થોડો સાઈડમાં જતો એટલે બરોબર. આ રીતના ભાઈ ધ્યાન રાખીને હેડવું પડે, રસ્તો એકદમ સુમસામ છે. બાકી તો જોઈ શકો આવી જગ્યા છે. અને ભાઈ હોય તો બીક વધારે લાગે છે, સમજે આ જગ્યા પર કોઈ જાજુ આવતું નહીં, કોઈ જાજુ આવતું નહીં આ જગ્યા પર.
આમાં સાલા લક્ઝરી સાલા
રાતે કોઈ આવતું નહીં, દિવસે તો જોકે ચાલુ રહેશે આ રોડ.
આજ બહુ ખેતર
અને રાતે તો અમુક અમુક મોટો સાધન જ આવશે, જેમ એલપી છે ને એ બધો મોટો સાધન જ આવશે, બાકી આમ તો આવતો નહીં. અને ભાઈ એવું હોય તો ને તમે મોન હો નહીં, વાઘ ઉતરે છે. આ ડુંગરો છે અને એ જંગલ છે આ જગ્યાએ.
આ બધું જંગલ છે આજે આખું.
હા, આ જગ્યાએ જંગલ છે, એટલે હોય વાઘ ઉતરે છે ભાઈ. આ રિયાલિટી છે અને સાચું કહું છું ભાઈ, હોય તો થોડી સાવચેતી રાખવી જરૂરી છે, કારણ કે શિકાર માટે ગમે ત્યારે ઉતરી શકે છે ભાઈ. એના બાજુમાં થોડું એ ટાઈપનું વસ્તુ છે, એટલે સાચવીને ચાલવું સારું. તો ભાઈ આપણે હેડ હેડ તક આગળ આવી ગયા છે.
આ તો
એક ગોમમાં પકવા આવ્યા છે.
એક કિલોમીટર હજી છે,
ના ના ગોમ તો નહીં હાઈવે
ગોમની આવ્યું તો દેખાય છે.
એક કિલોમીટર છે.
તો એક કિલોમીટર છે, એક કિલોમીટર બાકી.
એક કિલોમીટર કાપી કાઢ્યું
તો ભાઈ જો તો ગોમની નજીક આવી ગયા છે આપણે. અને હેડ હેડ વાઘવાળો ઇલાકો જતી રહ્યો, એટલું કાપી કાઢ્યું દોડ્યા ભાઈ, એટલું તો દોડી કાઢ્યું.
તો વાઘનો ઇલાકો જતો રહ્યો.
એટલે મમ્મી લાઈટો પડે છે એટલે ઓફ મોયા જઈ જાય છે. એ આપણે એટલો ભાગતા આપણે કાપી ગાલ્યો. આમ તો પછી જોવા નાખવી પડે છે એટલે એટલે તો મારે બીક લાગે છે યાર. મને બી હું એ માણસ છું.
અને અમે એમ ના લાગતી હોય તો યાર કેવી વાતો કરો, તને બીક લાગે છે એટલે આ મને નહીં લાગતી હોય.
હા ના મને બીક લાગે, હું માણસ છું યાર.
હું એમ નથી યાર.
બાકી જો આશિકની શિયાળ રસ્તે ગાલી છે. અને આ રીતનું બધું માહોલ તો આ રીતનું છે. અંધારા તો અંધારા તો શું દેખાય.
આવું ચાલતા તો કોઈ દાડો દેખી નહીં હોય પણ
આ ઝાડ તો પાછું કોઈ દાડ આવો તો
ઈ દેખાત નહીં.
નાતાલ આવશે ને એ ચાલશે. નાતાલ નું નાતાલ ક્રિસમસ, ક્રિસમસ ગુજરાતી નાતાલ કહેવાય.
નાતાલ વાળું ઝાડ. શું નાતાલ? એ નાતાલ કહેવાય, નાતાલ ક્રિસમસ કહેવાય ગુજરાતી નાતાલ અને અંગ્રેજીમાં
હમ.
આ સાયન્સ નો વિદ્યાર્થી ખબર મને યાર વધારે હોય.
ક્રિસમસ. બધી ખબર હોય. લ્યો ચલો છોટે બચ્ચો,
હા ભાઈ, એકસો વીસ ની સ્પીડમાં જાય.
આમ આટલી આમ આટલી સ્પીડમાં જાય છે ને, આમાં ટૂંકી કાલ તો કરવાનું. હું કાલથી બ્લોગ જ ના આવે લે.
અમે પાછા વાઘ નહીં લાગવાનું જતા રહી
વાઘ ના ઇલાકામાં પોકી જઈએ.
પાછળ.
શું કરવાનું કે પછી આ છેલ્લો બ્લોગ થઈ જાય, છેલ્લો વીડિયો the end પછી.
હમ અમે પાછા એક કિલોમીટર આમ ના જાય, પાછા ઠોકે એટલે પાછા જતા રહી એક કિલોમીટર એમ ના.
બાકી તો જો તાર નહીં એક કિલોમીટર દૂર જતા રહીએ. આ જો આ ગાડી મસ્ત રાગ રાગ આવે છે કે આ રીતના ચલાવતા હોય તો શું થાય છે? હા એ તો ઇકો છે, ઇકો
ટોમેટો પડેલો તમે
ટોમેટો પડે. આ જો આ બંકા બવે બવે આવી ટાટમાં દોડાવે છે ગાડી. મને હું હોરા હોરી નીકળી જતા હેલા.
અમારા હાથમાં તમે તો અમારા હાથમાં તો દોડાતો
હું કોક આવે છે ના, બાઈક મૂકેલી છે એટલે ડીપરમાં આવે છે, આવે છે ડીપર મારે છે.
સાઈડ લાઈનમાં જાય છે, સીધે સાઈડ લાઈનમાં.
સીધી રાઈટ સાઈડ લાઈન. તો ભાઈ આમ તો ઘણું અંધારું થઈ ગયું છે, આમ સીધા ઘેર જઈ મળે. બાકી તો તો જઈને અમે શું કરીએ છીએ તો મને નહીં ખબર. મેં ભાઈને આમ જે કરીએ કરીએ.
હા તો આમ તાપની કરવા તો આવતા નહીં એમ,
હા માં જે કરીએ કરીએ એ બધું આપી શકો.
તાપની કરવા તો આવતા નહીં એમ. શુભમભાઈ
હા તાપણી કરવાની હતા. આપણે ગોદરો રાખીએ છે, ગોદરો ગોદરો રાખે, ગોદરો
રંગ લાગે છે ગોદરો.
ગોદરો છે ગોદરો. બાકી તો આ રીતનો માહોલ છે એકદમ.
My favourite subject ગોદરો.
ગોદરો તારે લે
ભાઈ ખાટલા.
ખાટલા ખાટલા
અરે એ ચોક આવે છે ને, જુઠ્ઠું બોલે છે.
હું આવો જ ભાઈ તાપણી કરવા, પણ દસ દસ પંદર મિનિટ રૂકું છું ને જતો રહું છું.
ખાટલા ખાટલા દસ પંદર મિનિટ રૂકે છે, ઊભો રહો છે એમ કે બે છે.
હમ ઊભો નહીં રહેતો, હું રૂકું છું. બેહું છું.
તો ભાઈ
ટોમેટો ટોમેટો
ટોમેટો ટોમેટો
ટોમેટો
ટોમેટો લાલ લાલ ટમાટર ખાઓ, પછી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ કરે, લાઈકે કરી દો. બાકી તો આમ સીધા ઘેર જઈને મળે. ગાડીઓ વધારે આવશે એટલે તકલીફ પડે તો બ્લોગ બનાવવામાં. હાલ કોક ઠોકીને જતી રહે તો દશા નીકળી જાય. એટલે આમ સીધા ઘેર જઈને મળે. ચલો.